સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. પૂજ્ય મગન બાપાના વચનામૃત 454ના વિવેચનના વ્યાખ્યાનમાં નિસીહિ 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 આવ્યું તે અંગે તમારો પ્રશ્ન છે. નિસીહિ મૂળમાં નૈષધિકી, જેનો ત્યાગ કરવાનો છે, જે નિષેધિત છે તે. આ ત્રણ પ્રકારની નૈષધિકી અપભ્રંશ નિસીહિ દ્રવ્યથી ઉચ્ચારે કે બોલે, ભાવથી પણ તે ચિંતવી, પછી દ્રવ્ય અને ભાવે તે નિષેધિત વસ્તુનો ત્યાગ કરે ત્યારે સત્પુરુષની ભક્તિ કરતા, વંદન કરતા, દેવવંદન કે ચૈત્યવંદન કરતા સ્વરૂપ અનુસંધાન થાય. જ્ઞાની સત્પુરુષ પરમ કૃપાળુદેવ સહજાત્મ સ્વરૂપ છે એ રીતે એ રૂપે ઓળખે અને આગળ જતાં પોતે પણ સહજાત્મ સ્વરૂપ જ છે આ અનુભવે ત્યારે પરાભક્તિની પારે પહોંચે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
મંદિરમાં જાય તો શું કે નિસી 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 ત્રણ વખત કે બહારનું મૂકી દઉં છું, પછી મંદિરનું સંબંધી ક્રિયા પણ મૂકી દઉં છું. નિસી નિસી ત્રણ વખત શું બીજેથી બધા ધ્યાન કાપીને અહીં ચોંટાડવાનું છે. મંદિર જાય તો ત્રણ વખત નિસી બોલે. પેલો દરવાજે પેસે નિસી, અહીં આ નિસી, પછી ધર્મક્રિયા પછી પણ નિસી. નૈષેધિકી એટલે મારે એ કામને મના નથી કરવું.
ઈચ્છામી ખમાસમણો વંદિઉં જાવણિજ્યાએ નિસીયાએ મત્થેણમ વંદામી. આ વાક્ય ચૈત્યવંદનના પાઠમાં, દેવવંદનના પાઠમાં અને સામાયિક પ્રતિક્રમણની વિધિમાં પણ આવે છે. આ વાક્યનો શબ્દાર્થ અને ભાવાર્થ બંને જોઈએ. ભાવાર્થ સમજતા ભાવ ઉલ્લસે એમ છે. ઈચ્છામી એટલે ઈચ્છું છું. આ મુજબ નમ્રતાથી નમસ્કાર સહિત ગુરુ ભગવાનને વિનંતી કરે છે, ગુરુ વંદના કરે છે. ગુરુદેવની વંદના, દેવવંદના કે ચૈત્યવંદનની વિધિ શરૂ કરવામાં આવે છે. ખમાસમણો મૂળ શબ્દ ક્ષમાશ્રમણ એટલે વિતરાગ માર્ગના સર્વસંગ પરિત્યાગી એવા સાધુ ક્ષમાશ્રમણ. ખંતી, દંતી અને નિરારંભી દીક્ષા લીધી. ખંતી એટલે ક્ષમાવંત, દંતી એટલે ઇન્દ્રિય દમન કરનાર અને નિરારંભી એટલે સાવધ્ય ક્રિયાનો જેણે ત્યાગ કર્યો છે એવા શ્રમણ ઉપાસક મોક્ષ માર્ગમાં મહેનત અને જહેમત કરી રહ્યા છે તેવા ક્ષમાશ્રમણ અપભ્રંશ થતાં ખમાસમણ થઈ ગયું છે. જોકે બોલતી વખતે ભાવ તો વિનયપૂર્વક નમસ્કાર કરવાના છે, પણ મૂળ અર્થ આ મુજબ છે કે ક્ષમાશ્રમણ. જૈન પરિભાષાના અમુક શબ્દોમાં આમ બનતું જોવામાં આવે છે અને પ્રચલિત અર્થ રૂઢ થઈ જાય છે. જેમ કે સ્વામી વાત્સલ્ય, મૂળમાં સહધર્મી વાત્સલ્ય કે સાધર્મી વાત્સલ્ય, તેમાં સ્વામી વાત્સલ્ય શબ્દ થઈ ગયો છે, તે જમણવારને માટે વપરાય છે તે મુજબ.
અહીં આ રીતે ખમાસણમ શબ્દ એટલો રૂઢ થઈ ગયો છે કે નમસ્કાર કર્યા તો ખમાસમણા દીધા એમ પણ બોલવામાં આવે છે. ઈચ્છામી ખમાસમણો વંદિયું એટલે હે ક્ષમાશ્રમણ, હું વંદન કરવાને ઈચ્છું છું. જાવણી જ જાય એટલે કે યથાશક્તિએ, શક્તિ ગોપવ્યા વિના. નિસિહિયાએ, નિસિહિ શબ્દ પાપ વ્યાપાર તજવાના નિર્ધારનો સૂચક છે. અને આ ખ્યાલ સાથે આ જીવને શ્રદ્ધા તો છે જ, હવે એ મુજબ વર્તવાનો નિર્ધાર એટલે કે મન, વચન અને કાયાથી પાપ વેપારને ત્યજવા છે. મથેણ વંદામી એ મુજબ કહી મસ્તક નમાવીને વંદન કરું છું, આ વિધિ છે. મથેણમ શબ્દમાં ત્રણ એકાક્ષર મ, એ અને અણ અને એક જોડાક્ષર ત અડધો અને થ ત છે. અહીં મથેણમ વંદામી એ ત્રણ અક્ષર મથેણમ એ ઉચ્ચાર બોલવાનો નથી. મથેણમ વંદામી એટલે મસ્તકને નહીં, પણ મથેણમ વંદામી એટલે મસ્તક નમાવીને નમસ્કાર કરું છું. એ રીતે સ્પષ્ટ ઉચ્ચાર કરવાનો જ્ઞાનીનો બોધ છે, પણ ખરો ઉચ્ચાર મથેણમ વંદામી છે. 10 પ્રકારની સમાચારી સાધુને નિત્ય પ્રતિ આચરવાની હોય છે અને જાગૃત જાગૃત રહેવાનું હોય છે. આ સમાચારી ઈચ્છાકાર, મિચ્છાકાર, તથાકાર વગેરે 10 પ્રકારની છે. પોતાની વસ્તીમાંથી બહાર જતા અવશ્ય અને પાછા પોતાની વસ્તીમાં ફરે ત્યારે નિસીહિ શબ્દનો ઉચ્ચાર કરવાનો હોય છે. વળી આ નિસીહિ ત્રણ પ્રકારની છે એટલે નિસીહિ ત્રિક કહેવાય છે. ચૈત્યવંદનમાં 10 ત્રિક એટલે ત્રણ વસ્તુવિધિ એકી સાથે આવે તેમ છે. જેમ કે નિસીહિ ત્રિક, પ્રદક્ષિણા ત્રિક, પ્રણામ ત્રિક, પૂજા ત્રિક વગેરે વગેરે. તેમાં નિસીહિ ત્રિક પહેલી છે, તેના ત્રણ ભેદ વર્ણવ્યા છે. પ્રથમ નિસીહિ દેરાસર, મંદિર, પ્રતિમા ગૃહના મુખ્ય દ્વાર પર ત્રણ વખત નિસીહિ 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 શબ્દ બોલી ચિંતવી પ્રવેશ કરવાનો છે. અહીં તેનો અર્થ સંસાર સંબંધી સર્વ કાર્યોનો ત્યાગ એ ભાવ કરતા જીવને એકાગ્રતા આવે છે, મન શાંત થાય છે. બીજી નિસીહિ દેરાસરના રંગમંડપ, મુખ્ય પ્રદેશ કે આંતરિક મંડપમાં ત્રણ પ્રદક્ષિણા કરીને કરવામાં આવે છે. હવે આ સાધક દેરાસર, મંદિર, પ્રતિમા ગૃહમાં પ્રવેશ કર્યો, તેથી મંદિર દેરાસર સંબંધી પણ સર્વ કાર્યોનો ત્યાગ કરવાનો હોય છે અને વ્યવહારના કાર્યોમાં મંદિર દેરાસર સંબંધી પણ વિચાર કરે નહીં. ત્રીજી નિસીહિ અંગપૂજા અને અગ્રપૂજા કર્યા બાદ ચૈત્યવંદન શરૂ થતાં પહેલાં ચિંતવવાની હોય છે અને એ પ્રમાણે ઉચ્ચાર કરવાનો હોય છે. અહીં બધા જ કાર્યોને છોડીને જીવને સમાધિમાં આવવાની વાત છે અને આરાધના આગળ વધારવાની છે. પરમાત્મામાં લીન થવાનું હોય છે, તેમાં ઓતપ્રોત થવા માટે આ ત્રીજી નિસીહિ બોલાય છે. આ તો વાત થઈ દેરાસર કે શાસ્ત્રોક્ત વિધિ વિધાનની, પણ મુમુક્ષુ કે સાધક જ્યારે દેવવંદન કરે ત્યારે પણ આ રીતે ઈચ્છામી ખમાસમણો એ આખું વાક્ય ત્રણ વખત આવે છે.
પ્રથમમાં જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, આ સ્વરૂપ ન સમજાય તો બાકીનો આખો સંસાર બળતો જ છે. એકાંત દુઃખે જરીએ વલોએ. તે અંગેના સર્વ પાપ વ્યાપારને છોડીને આ દેવવંદન કરતા આ પહેલો નમસ્કાર કર્યો. એ બીજી વખત ઈચ્છામી ખમાસમણો વંદ્યું જાવણીજ્યાય નિસિહાય એમ બોલે તે અગાઉ પરમ પુરુષ પ્રભુ સદગુરુ પરમ જ્ઞાન સુખધામ જેણે આપ્યું ભાનની તેને સદા પ્રણામ. અહીં પરમ પુરુષની વ્યાખ્યા પરમ કૃપાળુદેવે આપી છે કે બાહ્ય તેમ અભ્યંતરે ગ્રંથ ગ્રંથિ નહીં હોય, પરમ પુરુષ તેને કહો સરળ દ્રષ્ટિથી જોઈ. પહેલી નિસીહી વેળા સંસાર સંબંધી પાપ વ્યવહાર છોડ્યા. હવે બીજી નિસીહીમાં દેરાસર, મંદિર કે આશ્રમમાં એ વ્યવસ્થા ધર્મની ગણાતી બાહ્ય ક્રિયાઓ તેનો પણ ત્યાગ. નિર્ગ્રંથ એટલે બાહ્ય અભ્યંતર ગ્રંથિ છોડવાની વાત છે. પરમ પુરુષે તેમ કરી તે દશા હાંસલ કરી લીધી છે. અને ત્રીજી નિસીહીમાં બધા જ પ્રકારના કાર્યો છોડી મનના બધા વિકલ્પોને શાંત કરી પરમાત્મામય સહજાત્મ સ્વરૂપમય બનવાની આરાધના છે. અને તેથી તે નમસ્કારમાં પ્રથમ દેહ છતાં જેની દશા વર્તે દેહાતીત તેવા જ્ઞાનીને એટલે કે સાકાર પરમાત્મા એવા પરમ કૃપાળુ દેવને નમસ્કાર કરી તેમય બનવાનું છે. તે પુરુષની દશા તે પુરુષના વાક્યાદિને આધારે ચિંતવાની છે, જેનો લંબાણપૂર્વકનો બોધ પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને વચનામૃત 394, 395 અને 396માં કરેલ છે. હવે બાહ્ય વિભૂતિમાં નહીં, અંતરંગ ગુણમાં એકાગ્ર થવાનું છે. ટૂંકમાં ઉત્તરોત્તર વધતી દશાનો બોધ છે. સરળ ભાષામાં પ્રભુશ્રીએ સમજાવ્યું છે કે અહીં આવે તેણે લૌકિક ભાવ બહાર મૂકીને આવવું, તેમાં બધું જ સમાઈ ગયું. નિસીહીનો સ્પષ્ટ સરળ સમજાય એવો અર્થ છે. આ પ્રથમ નિસીહી. બીજીમાં દેરાસર મંદિર સંબંધી કાર્યોનો પણ ત્યાગ. પ્રભુશ્રીજીએ તો જૂઠાભાઈના મોટાભાઈ જયસિંહભાઈને પત્રાવલી 1ના 173માં પત્ર વાટે બોધ આપ્યો છે કે આખો દિવસ આ વ્યવસ્થા અને તે વ્યવસ્થા એમ કર્યા કરવામાં આત્મે જ શું છે? આત્માની કાળજી હવે રાખવાની છે. આગળ લખે છે, અરૂપી આત્મા શી રીતે જોઈ શકાશે? પણ શ્રદ્ધા અને પકડથી કામ થાય છે. ત્રીજી નિસીહીમાં સહજ આત્મ સ્વરૂપ પરમ કૃપાળુદેવની દશામાં લીન થવાનું છે. દેહ છતાં જેની દશા વર્તે દેહાતીત એવા સાકાર પરમાત્મા પરમ કૃપાળુદેવની દશામાં ઓતપ્રોત થવાનું છે. તે દશા ચિંતવાની છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.